કોઈ પણ વ્રત કે ઉપવાસ માટે ફરાળી વડા બનાવીએ છીએ તો વડાને કેવી રીતે વાળવા જેનાથી વડા બિલકુલ તેલમાં છૂટા ના પડે, સાથે એકદમ ક્રિસ્પી બને અને બિલકુલ તેલ ના ભરાય, એની બધી જ ટિપ્સ અને ટ્રિક્સ આ વિડીયોમાં તમારી સાથે શેર કરેલી છે. તૈયાર થયેલા ફરાળી વડા તમે જુઓ, બહારથી એકદમ ક્રિસ્પી અને સ્વાદમાં જબરજસ્ત ટેસ્ટી બન્યા છે. તો મારી રીતે ફરાળી વડા એકવાર બનાવશો ને તો ગમે તે વ્રત કે ઉપવાસમાં આ જ વડા બનાવશો અને વડા બનાવવાના તમે માસ્ટર બની જશો.
Hello friends, welcome back to Foods of Fitness.
તો હવે સૌથી પહેલા ફરાળી વડા બનાવવા માટે ના તો આપણે કશું પલાળવાનું છે કે ના તો વડા બનાવવામાં તમને કોઈ સમય લાગશે. અહીંયા આપણે એક મિક્સર જાર લઈએ છીએ અને એની અંદર મેં એક વાટકી સામો લીધો છે, જેને આપણે બારીક પીસી લેશું. હવે આ સામામાંથી વડા તૈયાર કરવા માટે આપણે એક લોટ બાંધવાનો છે, જેના માટે તમે જે વાટકીથી સામો લીધો છે એ જ વાટકીના માપથી 2 વાટકી જેટલું પાણી ગરમ કરવા રાખી દઈએ. સાથે આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈએ અને પાણી થોડું ઉકળે એટલે તૈયાર કરેલો સામાનો બધો જ લોટ આપણે આમાં ઉમેરી દેવાનો છે. તો આ વડા તમે ગમે ત્યારે, કશું જ તમારે અગાઉથી કોઈ તૈયારી કરવાની જરૂર નથી. જ્યારે વ્રત કે ઉપવાસમાં તમને કંઈ ટેસ્ટી એવું ગરમા ગરમ ખાવાનું મન થાય ત્યારે તમે વડા બનાવી શકો છો. તો અહીંયા તમે જુઓ, સારી રીતે મેં ગરમ પાણી સાથે સામાને મિક્સ કરી દીધો. હવે ગેસ બંધ કરી ઢાંકણ લગાવી 5 મિનિટ માટે સામાને રેસ્ટ આપી દઈશું, જેથી સામો થોડો ફૂલી જાય અને હલકો એવો ઠંડો પણ થઈ જાય. તો અહીંયા 5 મિનિટ પછી તમે જુઓ, એ એકદમ પરફેક્ટ એવો સામાનો દાણો ફૂલીને સોફ્ટ થઈ ગયો છે. તો હવે આ સ્ટેજ પર આપણે તૈયાર કરેલા આ સામાનને એક મોટા પોળા વાસણમાં કાઢી લઈએ. હવે વડાને થોડું બાઇન્ડિંગ અને સારો ટેસ્ટ આપવા માટે અહીંયા મેં 3 મીડિયમ સાઇઝના બાફેલા બટેટા લીધા છે. તો બટેટાને આપણે ઝીણી ખમણીથી ખમણીને ઉમેરી દઈશું. અહીંયા જો તમારે વ્રત કે ઉપવાસમાં બટેટા ના ખાવા હોય અથવા તમે બટેટા ન ખાતા હોય તો અહીંયા બાફેલા કેળા પણ લઈ શકાય. હવે અહીંયા સરસ ત્રણેય બટેટા ખમણાઈ જાય એટલે આપણે આમાં અડધી વાટકી જેટલો અધકચરા વાટેલા શેકેલા સિંગદાણાનો ભૂકો ઉમેરીશું. સાથે 2 ટેબલ સ્પૂન જેટલા બારીક કાપેલા લીલા ધાણા ઉમેરીએ. અહીંયા મેં 2 બારીક કાપેલા ઝીણા તીખા લીલા મરચાં લીધા છે. 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરીશું. હવે આની અંદર આપણે અડધી ટીસ્પૂન કરતાં થોડું ઉપર સંચળ પાવડર અને 1 ચપટી જેટલું મીઠું. તો આપણે સામો બાફ્યો એમાં પણ મીઠું ઉમેર્યું છે, સંચળ પણ ઉમેર્યું છે, એટલે મીઠું તમારે સ્વાદ પ્રમાણે બેલેન્સ કરવાનું. 1 ટેબલ સ્પૂન મરી પાવડર અને 1 ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીએ. અહીંયા મેં 5 મિનિટ 1 ટેબલ સ્પૂન જેટલા પાણીમાં 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ પલાળી દીધા હતા અને એને ઉમેરી દેશું. તો મિશ્રણ ઢીલું ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. પાણી જો તલમાં તમારું વધારે હોય તો ફક્ત તમારે પાણી કાઢી અને પલાળેલા તલ જ ઉમેરવાના. હવે હલકા હાથે મસાલો કે આપણો લોટ બિલકુલ ચીકણો ન થાય એ રીતે એને મિક્સ કરીશું. તો ખાસ તમારે હલકા હાથે બધી સામગ્રીને મિક્સ કરી લેવાની. તો આ રીતનું મિશ્રણ આપણું સોફ્ટ એવું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક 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 વડાને વાળી લેશું. તો જો તમારા વડા તેલમાં છૂટા પડી જતા હોય તો આ ટ્રીકને ખાસ ફોલો કરજો. હાથની આંગળીઓને થોડી તેલવાળી કરી આ રીતે 1.5 ટેબલ સ્પૂન જેટલું વડાનું મિશ્રણ હાથમાં લઈ એકદમ સરસ હલકા હાથે આ રીતે ભેગું કરવાનું, બાઇન્ડ કરવાનું. સરસ મજાનું મિશ્રણ બાઇન્ડ થઈ જાય પછી વડા ઉપરથી દેખાવમાં સરસ લાગે એના માટે થોડા સફેદ તલ લઈ આ રીતે આપણે એને કોટ કરી દેશું અને પછી હથેળીની વચ્ચે આ રીતે તમારે થેપલીની જેમ વડાને વાળી લેવાના. આ રીતે વડા વાળો ને એટલે વડું કિનારીએથી પતલું અને સેન્ટરથી સહેજ જાડું બનશે. પરિણામે તમારા એક એક વડા જ્યારે તમે તળશો ને ત્યારે ફૂલીને દડા જેવા તૈયાર થશે. તો તમે જુઓ, બિલકુલ પરફેક્ટ. આ રીતે આપણે એક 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 કરી બધા જ વડાને વાળી લેશું. તો આ રીતે વડા વાળવા માટે હાથની આંગળીઓને હલકી તેલવાળી કરો, થોડું મિશ્રણ હાથમાં લઈ આ રીતે પહેલાં થોડું એને ભેગું કરો. હલકા હાથે આ રીતે મિશ્રણ બાઇન્ડ કરી દો ને તો વડા તમારા તેલમાં તળતા સમયે ક્યારેય છૂટા ન પડે. પછી આ રીતે સરસ ગોળ લુવા જેવું કરી દેવાનું, સફેદ તલ કોટ કરી દેવાના અને હલકા હાથે આ રીતે હથેળીમાં વડાને થેપી લેવાના કે વાળી લેવાના. તો તમે જોઈ શકો છો, બિલકુલ પરફેક્ટ એવા આપણા વડા વળાઈને તૈયાર થઈ ગયા છે. તો અહીંયા મેં એક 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 કરી અને બધા જ વડાને સારી રીતે વાળી લીધા છે. તો હવે આ વડાને આપણે તળવાના છે. તો વડાને તળવા તેલ આપણે મીડિયમ ગરમ કરવાનું. અહીંયા તમે જુઓ, મેં તેલમાં થોડું મિશ્રણ ઉમેર્યું તો થોડી વાર મિશ્રણ તેલમાં રહી અને પછી ઉપર આવે છે. આ રીતનું મીડિયમ ગરમ તેલ કરવાનું. જો એકદમ ગરમ ગરમ તેલમાં વડા ઉમેરશો ને તો મિશ્રણ તમારું છૂટું પડી જશે અથવા તો વડા બહારથી એકદમ ઝટપટ ક્રિસ્પી થઈ જશે અને અંદરથી કાચા લાગશે. એટલે ખાસ આ રીતે મીડિયમ ગરમ તેલ કરી એક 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 વડાને ઉમેરતા જશો. શરૂઆતમાં જ્યારે વડાને ઉમેરશો ને ત્યારે તેલમાં એકદમ બબલ્સ આવશે. બબલ્સને થોડા ઓછા થવા દેવાના. પછી આ રીતે ચમચીથી થોડું તેલને ફેરવવાનું, વડાને બિલકુલ નહીં ચલાવવાના. થોડા વડા સેટ થઈ આ રીતે ઉપર આવે પછી તમારે વડાની સાઈડને પલટાવવાની. આ રીતે મીડિયમ ગેસ પર થોડું ધ્યાન રાખી ટિપ્સ અને ટ્રીક સાથે વડાને તળશો ને એટલે 100% એક એક વડા ફૂલશે અને એમાં બિલકુલ તેલ નહીં ભરાય. વડાની એક બેચને મીડિયમ ગેસની ફ્લેમ પર તળાતા 4 મિનિટ જેટલો સમય લાગશે.
તો અહીંયા તમે જુઓ, 3થી 4 મિનિટમાં બિલકુલ perfect crispy golden brown colour આવી ગયો. વડા એકદમ સરસ ફૂલેલા ફૂલેલા તળાઈ ગયા. તો એને પ્લેટમાં કાઢી લેશું. બધા જ વડાને અહીંયા મેં તળી લીધા છે અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તૈયાર થયેલા વડા તમે જુઓ, બિલકુલ તેલ નથી અને એકદમ ક્રિસ્પી બન્યા છે. તો સ્વાદમાં પણ આ વડા જબરજસ્ત ટેસ્ટી છે. એકવાર તમે વડા મારી રીતે ટ્રાય કરજો, તમને આ રેસીપી ખૂબ જ ગમશે. તો જો આ રેસીપી તમને ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. આ વડાને તમે ગ્રીન ચટણી કે તમારી કોઈ પણ ફેવરેટ farali chatni સાથે સર્વ કરજો, બધાને બહુ જ ભાવશે. રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you for watching.